નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો છ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે ગુરુવારના રોજ મિત્રો. ગઈકાલે આપણે થોડુંક હોસ્પિટલનું કામ આવી ગયું હતું એટલે ગઈકાલે આપણે આવી નથી શક્યા. તમને ગઈકાલે ખાલી ફોનથી ભાવ જણાવ્યા હતા, ફોનથી ભાવ જાણીને આપણે વિડીયો બનાવ્યો હતો ને અત્યારે પાછા તમે લાઈવ અત્યારે હરાજીમાં આવી ગયા છે, તમે જોઈ શકો છો. ને આજની આવકની વાત કરીએ તો આવક તો બિલકુલ બંધ છે મિત્રો. ને જે આ વાત કરીને આપણે એ નવું ગ્રાઉન્ડ વેબ્રિજ છે ને તેમાં હરાજીનું કામકાજ અત્યારે ચાલી રહ્યું છે. ત્યારબાદ નવી જમીન છે તેમાં હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ મિત્રો. ને મિત્રો આપણે થોડુંક હાથમાં નાનું એવું ફ્રેક્ચર આવેલું છે મિત્રો, એટલે વિડીયો બનાવવામાં થોડીક તકલીફ પડે છે મિત્રો. તો વિડીયો આડાઅવળો થોડોક બને તો મિત્રો થોડાક દિવસ ચલાવી લેજો મિત્રો. જેવો આપણો હાથ વ્યવસ્થિત થઈ જાય એટલે આપણે વ્યવસ્થિત પાછો વિડીયો બનાવશે મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો અગિયારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે આ માલના, અગિયારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. અને તમે જોઈ શકો છો આ માલ અગિયારસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. અને મગફળી ઓગણચાલીસ નંબર મગફળી છે ને દાણે સુપર ક્વોલિટીનો માલ છે. અગિયારસો ને એકાવન રૂપિયાના ભાવ છે આ માલના. અગિયારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર છે, તમે જે દાણા જોઈ શકો છો ને આ મગફળી એવી છે. અગિયારસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર સુપર ક્વોલિટીની મગફળી છે. અગિયારસો ને એકાવન રૂપિયાના ભાવ છે આ માલના. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી અગિયારસો ને એકાવન.
છેતાલીસ, એકાવન, હજાર એકાવન, છપ્પન, એકસાઠ, હે ભેગું છાસઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી. રામદેવ કરજે, રામદેવ પીડી.
એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. છાસઠ નંબર મગફળી છે, એક હજાર ને છ્યાસી રૂપિયામાં વેચાણી છે. છાસઠ નંબર બિંદુ છાસઠ નંબર મગફળી છે, એક હજાર ને છ્યાસી. હું ભાવ છે આનો મહેમાન?
હજાર ને માથે થયા અગિયાર અગિયાર થયા.
અગિયાર. આ જીવીસ મગફળી છે મિત્રો અને અગિયારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, એકદમ ચોખ્ખો અને સરસ માલ છે મિત્રો. અગિયારસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે. જીવીસ મગફળી છે.
અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ. રાધે હજાર એકતાલીસ રાધે ભાઈ.
લખજે ભાઈ રવિ
એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે અને સેજ ફોતરે ધૂળ છે, બાકી માલ સારી ક્વોલિટીનો છે. એક હજાર ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે આ ઓગણચાલીસ નંબર.
નવ અગિયાર સોળ એકવીસ છવ્વીસ નવ છવ્વીસ એકત્રીસ નવ એકત્રીસમાં લખજો ભાઈ.
નવસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ પણ ઓગણચાલીસ નંબર મગફળી છે, નવસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલના. આ સેજ માલ મીડિયમ માલ છે, વજનમાં એ થોડોક હળવો દેખાય છે. આમાં તો નવસો ને એકત્રીસ રૂપિયાના ભાવ થયા છે.
એકતાલીસ લખો રવિ લખજે ભાઈ.
હાલ આને આડી સિલાઈ કરી નાખજો.
નવ એકતાલીસ રવિ પીજું.
નવસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલના. નવસો એકતાલીસ રૂપિયામાં વેચાણ. તમે જો નવસો એકતાલીસ.